હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો અત્યારે વાગ્યા છે 10:15 અને હું ને સાનવી બે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. સાનવી છે હેલો, હે જો હેલો હેલો કરસ, હેલો કરસ ફ્રેન્ડ્સને. તો જો અત્યારે આપણી સવાર થઈ ગઈ છે, નાહી ધોઈ લીધું છે. હવે કપડાનું મશીન કરવું છે. કચરો અડધો પોણો વરાઈ ગયો છે, ભરવાનો અને ખૂણામાં વારવાનું થોડું બાકી છે, તો એ હમણાં આપણે કરી નાખશું. તો ચાલો આજનો દિવસ ચાલુ કરી દીધો છે. આજે બહાર કેવું વાતાવરણ છે તે હું તમને બતાવું. ચાલો જો આજે થોડો થોડો તડકો છે ને વરસાદ આવે એવું વાદળ પણ છે. હવે જોઈએ વરસાદ આવે છે કે શું, સાંજ પડે તો. અત્યારે તો આવું વાતાવરણ છે. આવું વાતાવરણ છે, ગરમીમાં પણ બહુ બફારો થાય છે. તો ચાલો કરી દઈએ બંધ બારી હવે આપણે. અને સાનવી પણ આવી ગઈ છે આપણી સાથે અહીંયા. સાનવી, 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 પીકાબુ કરો તો. હાલો તો કેમ કરે સાનવી? પીકાબુ કરશે હમણાં અહીંયા. સાનવી પીકાબુ કરતો ક્યાં સંતાઈ જાય સાનવી? તો ચાલો આપણે કરી લઈએ થોડું ઘણું કામ ને પછી હું તમને આગળ મળું છું થોડી વાર પછી. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગી ગયા છે 5:15 સાંજના અને મેં ને સાનવી હમણાં નાસ્તો કર્યો અને અત્યારે જો બહારનું વાતાવરણ બતાવ, વરસાદ આવી ગયો. નહીં તો પ્લાન કર્યું હતું કે આજે આપણે થોડીક વાર નીચે રાઉન્ડ કરવા જાશું, પણ હવે જોઈએ બહાર કેવું ભીનું છે. ચાલો હું તમને બતાવું. જો બહાર વરસાદ આવી ગયેલો છે. થોડી વાર પહેલાં તો ગાજ વીજ બધું હતું, પણ બહુ જોરદાર નથી, પણ બધું ભીનું કરી ગયો છે વરસાદ. તો હવે નીચે જાશું તો પણ કાંઈ મેળ ના પડશે, કેમ કે હિંચકા ને બધું લપસિયા ને બધું ભીનું હોય. તો કેટલી બધી ગાડી જાય છે અત્યારે. 5 વાગે ઓફિસ છૂટે એટલે 5:15 5:30.
ને સાનવી જો અહીંયા આવી ગઈ છે, વાળની ચોટલી કાઢી નાખી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે હું પહેલાં સાનવીને માથું ઓરી દઉં અને આજે રસોઈ તો તૈયાર જ છે, તો આપણે ફ્રીજમાંથી કાળી પાપ કાઢી લઈએ, એટલે કે સમોસા બનાવીને રાખી દીધા હતા મેં. સવારે કરી લીધા હતા 11 વાગે એમ. તો હવે અત્યારે પહેલાં આપણે કાઢી લઈએ ને. જો આ રહ્યા, મેં અહીંયા રાખી દીધા છે અત્યારે. તો આવી રીતે તમે પણ કોઈ ગેસ્ટ આવવાનું હોય તો આગલે દિવસે બનાવીને આમ રાખી શકો છો. જો આ રહ્યા, આમાં બનાવેલા જ છે. તો પછી આપણે આને તરી લેશું. તો અત્યારે આપણે એને અહીંયા રાખી દઈએ, બહાર કાઢી લઈએ. સાનવી જો પાછળ ને પાછળ આવે છે. તો ચાલો, કાઢી લીધા આપણે કાળી પાપ, એટલે હવે ખાલી તરવાના જ છે, બીજું બધું તો કાંઈ કરવાનું નથી. તો ચાલો સાનવીનું માથું ઓરી લઉં ને પછી જોઈએ આગળ શું કરીએ છીએ તે. ચાલો મળીએ થોડી વાર પછી. જો ફ્રેન્ડ્સ, સાનવી માટે મેં છે ને આ બુક લીધી છે, મેજિક વોટર બુક. તો ચાલો, આજે તો નીચે જવાય એવું નથી, તો આપણે છે ને એને કંઈક એક્ટિવિટી કરાવીએ એટલે મજા આવે. તો ચાલો આપણે ખોલીએ બુક ને કેમ કરવાનું છે જોઈએ. તો આ એક બુક છે. જો આમાં છે ને એક જ પેજ છે કે ના છે આ રહ્યા. જો 1 2 બુક છે સાની બુક. અને આ છે. હવે આપણે આને જો ફ્રેન્ડ્સ, આમાં પાણી ભરવાનું છે, એટલે આપણે પહેલાં આમાં જ પાણી ભરી લઈએ સાનવીને આગી રાખીને, કે પછી આપણે કરી દઈએ બંધ. ઓકે, જુઓ જુઓ સાનવી કરે, જુઓ બધાય. આ હાથે પકડો, અહીંયા આમ પકડો, અહીંયા અહીં પકડો, હાલો આમ પકડો. કેમ પેન પકડાય? જો સાનવી કરો, એ કરો, એ ફોર અહીંયા કરો ને. અરે અરે, એ ફોર એપલ કરે હો સાનવી અહીંયા. એ ફોર યે, સાનવી એ કરે, કરો તો એ કરો, એ કરો, એ વાહ. હવે અહીંયા બી આમ પકડો, અહીંયા અહીંયા એ બી, વાહ. અહીંયા સી, અરે વાહ.
હવે અહીંયા કરે ડી, ડી. અરે અરે સાનવી, યે લેફ્ટ હેન્ડમાં જ પકડે છે. I think lefty થશે. અહીંયા ડી, પછી અહીંયા ઈ, પછી એફ કરો. આ જી, ઈ, એચ કે લીટા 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 ના હોય, એબીસીડી કરવાની હોય. કેમ કરે સાનવી એબીસીડી? અરે અરે, જો અહીંયા જ બુકમાં કીધું છે, પાણી ભરવાનું છે અહીંયા ને પછી કલર કરવાનું છે એટલે થાય. આમાં આપણે પાણી ભરેલું છે. નો નો. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતે આપણે કાંઈક એક્ટિવિટી કરાવી ઘરમાં, કંઈક ગેમ રમાય, કેમ કે આજે બહાર વરસાદ છે, બહાર તો લઈને જવાય એવું નથી, તો પછી આપણે સાનવી ને મમા બે અહીંયા રમે છે. ટીવી તો બહુ જોવા ના દેવાય એને, તો ટીવી જોવું બહુ ગમે પણ બહુ ના જોવા દઉં એને. જો કરવા બેઠી, પાછી યાદ આવ્યું. કરો કરો, હા કર્યું હો, સાનવીને આવડે છે. જો આમ કરો જી, સાનવી કેમ કરે? કરો કરો, સાનવી કરે. માન થોડી વાર રમશે પછી પાછું મૂકી દેશે. તો ચાલો હવે થોડી વાર રમાડી લઉં, પછી હું તમને મળું છું. જો ફ્રેન્ડ્સ, સાનવી શું કરે છે જોજો. બટરફ્લાય એને ખબર છે માથામાં નાખવાનું છે, તો જો શું કરે? આવડે છે તને? અરે વાહ, ઓયો, લાય હું શીખવાડું, લાય હું શીખવાડું. જો આમ કરીને એન ડેડી ગયા ને એટલે હાઈલી હાઈલી. બાય કરી દે ફ્રેન્ડ્સને, બાય કરી દે. હા, બાય બાય. હેલો ફ્રેન્ડ્સ, તો જો આજે વાગ્યા છે કેટલા? 9:30 થશે અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી છીએ. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય.